શહેર તથા જિલ્લામાં આજરોજ વહેલી સવારના સમયે વાતાવરણમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. શહેર જાણે સફેદ ચાદર ઓઢી લીધી હોય એમ ખુશનુમા વાતાવરણ સાથે ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. ધુમ્મસને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો હતો. ભરૂચમાં ગાઢ ધુમ્મસના કારણે રોડ પર આવતા જતા વાહન ચાલકોને ઓછી વિઝિબિલિટી હોવાથી રોડ પર સામેથી આવતા વાહનો ન દેખાતા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને ધીમી ગતિએ વાહન હંકારવાની ફરજ પડી હતી.
ભરૂચ શહેર અને જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે આજે વહેલી સવારના સમયથી જ ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે હિલ સ્ટેશન જેવો માહોલ જે છે તે સર્જાયો છે. જે માર્ગો છે તો માર્ગો પર જે ગાઢ ધુમ્મસની ચાદર પથરાઈ છે તેના કારણે વિઝિબિલિટી ઘટી છે અને વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોએ જે છે તે વાહન હંકારવામાં મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી જે છે તે ફૂલ ગુલાબી ઠંડી પડી રહી છે. આજે ત્યારે ફરી એકવાર જે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. સૂર્યનારાયણના હજુ સુધી દર્શન નથી થયા, તેના કારણે જે છે તે ઠંડીનો અહેસાસ જે લોકો કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આજ અઠવાડિયામાં જે છે તે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે આ જે માહોલ છે તે માહોલ તમે જોઈ શકો છો, જાણે કોઈ હિલ સ્ટેશનનો માહોલ હોય તેવો જે ભરૂચ જિલ્લો છે, અંકલેશ્વર છે, હાંસોટ પંથકમાં જે આ માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને તેના કારણે વાતાવરણમાં જે ઠંડક પ્રસરી છે. શિયાળો જે છે ધીમે ધીમે આગળ વધી રહ્યો છે તેમ તેમ મોસમના જે બદલાયેલા મિજાજ છે તે પણ જોવા મળી રહ્યા છે અને તેના કારણે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાતા હાલ લોકો ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.